આયો મારો વાઘ આયો.
ભત્રીજા કીધું બાઈક નો પ્લગ હોશ કરાવવા દે, તન તો ચો આવડતો જ કીધું
બોલો કાકા. મને જો પ્લગ વોશ કરતા હતો તો
હોશ કરવા બે હજાર પડાય નહીં એમ કઈ ચાર તો થયા.
તાન
અમે ઘેર જઈએ ભાઈ, તાર કાશી વાટ જોઈ રહી
હવે એનો ઘેર
હવ પાછા એ પાછી કે ખબર છે કોમ ધંધો કરતા જોર આવે છે.
હમ બધા લૂંટવાનું જ રાખ્યું છે કે.
હવ આપણા પાછા પછી શું કરવાનું? કાકો ભત્રીજો આ જ ધંધો કરવાનો બે જણા, જે મુર્ગો આવે છેતરી લેવાનો બોલ્યા વગર.
હવ
ઈમાની ભાઈ ભેંસો કાઢી નાખી નહીં.
તાન
અમે બોલ્યા વગર પાછા જઈએ. હમણાં કોક હમણાં બીજો મુર્ગો આવે તો છેતરી જ નાખશે બોલ્યા વગર.
હવ બે પાંચ હજાર નું સોદો કરી જ દઈએ.
હવ કોઈ વાંધો ના જાય. અમે કાકો ભત્રીજો લુખા છે.
હવ
અમે થોડા થોડા પાછા ગરમ થવા માંડ્યું છે નહીં.
તાન
કાશું કામ થઈ ગયું આજ તો.
થઈ ગયું કોમ તો ખાસું થઈ ગયું.
બે જે હમણાં કોક આવતો પાછો હમણાં થોડો ત્રણ વાગવા થયું ગયા એટલે પાછા નેકળ છે ગમે તે જીઓ
હાલ તડકાનું કોઈ ને કરે ના, હમણાં મોરા આવી ગયું તોરા.
સમના નેકળે. અલે યાર તને પાછો આવતા જોર આવે છે ખુ.
આવું છો ના પાડી તમને.
ના નહીં પણ આવશે હમણાં જઈએ થોડી વાર રહી.
સારું એલો.
ના હવે પાછું પાણી બાણી આવે કાઢ નાખે ડોકા બોકા. ના હોય તો ઢાળિયું બાળિયું વેચી મારી એમ.
હો ધાર્યું બાર્યું વેચી મારો,
હવે આપણા ધંધો ખોલ્યો તો લૂંટવાનો બધો.
લૂંટવાનું જ રાખો એકી બાજુથી બધા સાફ.
હવ હમણાં હોજે શિયો કાચ બંધો આવે પાંચ હજાર પૂરા કરી દઈએ આજના દાડા.
હો
અલે હું થયું લે?
હા
હું થયું? કેમ રોતો રોતો જાય છે?
અલે આ મને લૂંટ્યો રે એક જણો.
કોને લૂંટ્યો પાછો તને?
અલે આ કોક બે જણા હતા, એક લાલ શર્ટ વાળો હતો ને એક ધોળી ધોતી પહેરી આખો ડોહા જેવો લાગતો હતો.
પેલા કાકો ભત્રીજો તો નતા?
શિખર એર્યા જ હતા.
હું કાકો બા કાકો કાકો કરતા હતા કું?
હા, કલાકાર કલાકાર કેતા તે એમ કરી લઈ ગયા પૈસા મારા બે હજાર રૂપિયા.
એ તો બધાને એવું જ કરે છે, બધાને લૂંટી લીધે તો.
હા હા, બધા લૂંટો છે.
ઓહો, ઈવન તો ઘરે જોઈ જ મી તો.
હું એમાં કાકા પાસેથી બે હજાર રૂપિયા લાવ્યો તો તે આમ મને ઘેર જઈને મારશી. આમ
તે તો હું કરે હાલ?
શું કરું તે આમ?
લૂંટી લીધો તને?
હા,
ત્યારે હું ઘર તો બતાવું છું હમણાં. જી હમણાં બતાવું પાછું.
બતાવજે તે. સારું તે.
હાલ હેડ.
હા.
લે, એક તો આ પેલો બાઈક પાછું બંધ થઈ ગયું હતું, એ ના ચાલુ થયું. ઘણી ગેરેજોમાં હતા પણ કાકો ભત્રીજો મને છેતરીને જતા રહ્યા ને તારનું એ બંધ થઈ ગયું, એ થઈ ગયું, વેચી માર્યું. આ બીજું ના આવ્યું, આ અહીંયા એનું ભાઈ જ નીકળ્યું. સાનું જ થતું નહીં ને હવારવાનું.
કંટાળ્યો છે અમે ગરમીનો, અમે તો નવું જ નાઈ દેવું શોરૂમમાં. હા, આવા બાઈક નવાય જ નહીં. કાકો ભત્રીજો પાછા છેતરી ગયા, બે હજાર હતા એ લઈ ગયા.
લે કાકા,
લે આ છોકરો શું કરો છો?
કાકા હું થયું તમારે?
લે આ બાઈક બંધ થઈ ગયું મારે, શું કરે કે
લાગ તે ચાલુ કરી આલું.
પાછા એ મારા હું કોના પાસે ચાલુ કરાવતો જ નહીં ભયા.
શું થયું કાકા તમારે? શું થયું પાછું?
ના ના, દોરીને જોઈ પણ નહીં આનું જવાનું તો બાઈક ચાલુ કરવા.
બહુ થયું
ના, મારો આ લીધું એક જણા ને મારે બીજું બાઈક હતું ને એ બગડ્યું તું આવું.
એ
એક કાચા કાકો ને એક છોકરો હતો જવાન તારા જેવો.
લાલ શર્ટ પહેરે તો
મને હું કે તારે કે કાક પેલો બળી ગયું છે, મને તો આવડતું એ ના પાછું કે આ બળી ગયું છે.
એવું થયું છે?
તે કે હોશ કરાવ, હોશ કરવું પડે યાર તો કે મારે ભત્રીજો કે કારીગર છે.
એવું કર્યું પાછું?
તે ઉભા રહેજો, પેલા તો હું સાઈડમાં કરું બાઈક. આ સાધન આવું તો બાઈક પાછું
હા, સાઈડમાં કરો. બોલો.
બે હજાર રૂપિયા લીધા મારા પાસે હોય તો કાકો ને ભત્રીજો બે હતા કોક.
એ તો તમે લૂંટી લીધા,
ના કે આ બળી ગયું છે, આ રહ્યું આ રહ્યું બળી ગયું છે કે નવું નહીં આવે, નવું નહીં આવવા જોઈએ એટલા મારા બે હજાર રૂપિયા લઈને ફરાર ફરાર થઈ ગયા.
હારી ગયા, લૂંટાઈ ગયા તમે. આ ભાઈએ લૂંટી નાખ્યો ને
એ કાકો ભત્રીજો તો મારી માની શકે હાથમાં આવી જાય ને નહીં સોળો ઈવન તો
કોને લૂંટી લીધો?
કોને
મને આ લૂંટી લીધો ને. મારા બે હજાર રૂપિયા લઈ ગયા કલાકાર કલાકાર કરીને તો.
યા યા મને આ બાઈક કે પડખું પેલું પડખું ખોટ ને પેલું પડખું ખોટ ને એમ કરીને ઓટિયામાં સળાયો મને ને બે હજાર રૂપિયા લઈને ફરાર થઈ ગયા.
જ્યાં હા,
તે મારા તો શાપ લૂંટાઈ ગયો બે હજાર ને બાઈક વોશ થઈને વેચી માર્યું. આ બીજું બાઈક ના હોય આયે બગડી ગયું. કોને વેચી મારું નવું નવું શોરૂમમાં ને એવું.
મને એવાનું ઘર ખબર જ હતી.
શું દેખ્યું છે?
ઓવા,
તો તો કોમ થઈ ગયું છે મારા ત્યાં. શું કોણ છે મને બતાવજે ઘર ખાને.
ઘર તો આગળ છે, રોડ ઉપર જ છે.
એવું છે આટલામાં જ છે, હોય જ છે.
પછી થોડું ચા ટોકી પેલા આગળ જ છે બંધો ઘર.
તો વભળ એમ કર, આપો મારા આપડે ઘેર નહીં જવું હાલ ના પોલીસ ને ફોન લગાય તું.
લગાવું તે?
પોલીસ લઈને જ જઈએ કણ ખબર પડી જાય ઓને કદી કોઈને લૂંટાય નહીં.
હા રે હેડો,
પોલીસ ને ફોન લગાવજે તું, હાર ના હોય આવો સાહેબ કી.
લગાઈ દઉં. વાત કરો તમે હો,
હા વાંધો નહીં.
લગાવું.
હા નો સાહેબ, હા કીધું ભાઈ આવજો આપડા ભાઈ આવજો, થોડું કોમ છે. અરે કેસ આનો છે તમને, આવો ને તમે. હા આવજો, વાંધો નહીં, આવું જ છે સાહેબ.
હું ભારત એટલી ગળામાં આપવા દ્યો.
હા
બે એક બાર બાઈક પર લાવ, બાઈક ચાલુ કરી આલું હું.
કોઈને લૂંટે ના ને એવા કરીને મેં બાઈક તો નહીં તને નહીં આનું બાઈક બાઈક નહીં મળે. કોને તો વેચી મારવાનું, ચાલુ
લાવ, હું તો કરી આલું. હું તો મારા કાકા ઘેરે જ છે, હું તો જઉં છું. લાવ, હોશ કરી આલું.
ચાલુ કરવું જ નહીં, વેચી મારવું.
એવું કોઈ ચાલુ કરીને વેચો તો પૈસા આવજે.
એવું પૈસા પૈસા નહીં મળે, એમને એમ કરવું નહીં કરવું રવા દે ને.
હોવ. હા,
આના આપડે પેલો કેસ પટાવવાનો એ કાકા ભત્રીજાના આજે જેને ભેગા કરી દેવાના.
એવું છે. હા, હેડો તાન.
તું એ કોમેડી ના કરે. હા હા સાહેબ આયા આયા આયા.
અરે અરે સાહેબ, આટલા
બોલો, શું હતું?
હું તો ક્યાં સાહેબ નો ફોન કર્યો હતો ને.
ના કાકો ભત્રીજો અમાર ગોમના, આ ઓના ગોમના છે. અમારે છાપ લૂંટી લીધા છે. આ ભાઈને લૂંટી લીધો, મને લૂંટી લીધો, બધાને છાપ લૂંટી લીધો. શું કરવાનું કયો?
કઈ જગ્યાએ છે રે?
આ વાળાને ઘર જોયું છે, અમે ઘર જોયું નહીં.
ના, આગળ છું.
લડો બે તો કોને પાડ્યો?
એ બારી ગયો.
આ મને જોયું તો તમે હોભળો, તું ઘર બેહી જા, ઓય જ ઘર છે ને, અમે બે જણા આવીએ છીએ શેરડીથી.
હોવ,
તું સાહેબ ને બતાવજે, ઘર બતાય,
હા, મેં કોઈ કન સાયકલ તું.
બતાવો.
ઘર બતાય ખને, અમે આવીએ છીએ.
બેસો તાન હું તો.
હા ઘર બતાવી દે તું, વાંધો નહીં.
હા, બે.
બરાબર ના મારવાના છે.
હા, તો ખબર પડી જાય.
અરે સાહેબ, ઓય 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 ઓય, એમ કરો આટલો. પેલા તમે જો ઈરાઈ ઈકણ જ બેઠા હો ઓયડીમાં જ.
વાંધો નહીં.
સાહેબ વકણ જ રે. હેડો
ભત્રીજા કીધું કોઈ મૂર્ખો આવતો હોય એવું લાગે છે.
ઓહો કાકા, ચશ્મા બસમા લગાઈ ના આવે ને પાછો.
આંબા દે આજ તો વેતરી લી વેતરી ના છે આજ તો જે હોય.
બરોબર નું કોમ લેવું છે ને.
હવ હવ બરોબર બધું.
કાકા ઓન બે લેવી હતી.
આય ભાઈ,
હું તો મહેમાન બોલો ચોના છો કીધું.
ભેંસો તો કાઢી ગયા લે.
હું હું ગાય હું હોય.
હા ગાયો ગવાયો છે?
ગાયો બાયો કાઢી ગયા લે કાકા, આપડે જો છે
ઓહો,
ગાયો તો કીધું કાઢી નાખ ને તૈયાર થઈને આવ્યો તો ને આજે પાછો ખબર નહીં ગાયો કાઢી નાખી કે ચાંદની હે.
એવું.
હમ
હા,
બોલો.
લઈ આવજો ખરા, ઈવન લેવી છે તે.
શોય બારમાં શું જ નહીં ગાયો.
એવું.
ના હોય તો ભત્રીજા અરે આયા છે તો કીધું બધું કાઢીને વેતરી નાખો બે બેવાનું.
હો, ચશ્મા ને બસમા લગાઈને આયા છે પાછા.
ઓના પેલા તો કેણિયાનું ગમ લઈને આવે તો ફોન તો ફોન લઈને આવી જતે હોય.
હા રીત કરજો ને. હા રે ને, અરે હોય વાંધો નહીં.
હા, એ જ છે. હા, સાહેબ ને વાયકણ જ છે ને.
લાગે છે
આનો
લેડો.
ભત્રીજા પેલા બે છેતર્યા તે રે આયા છે.
ઓવા કાકા, કોક દાલમાં કાલું લાગે છે, આ ધોકો લઈને આયા છે.
હા, એ જ છે સાહેબ.
હા, અરે છે કા
તમે આ તો તમે
હા હા.
ફોન કરજો.
બોલો સાહેબ.
તમે તો કોણ કોણ ચાલે આ મારો એમને કરો આડું.
હા, ઓમ ફરો પેલા.
ના ના પૈસા ના
કેટલા પૈસા ઉભા રે,
પૈસા ના, આ રહ્યો, આ રહ્યો, પૈસા લઈને નાખવાનો.
ઉભા રહેજો ભાઈ, મહેમાન ઉભા રહો. તો ના તો તમે આ લઈ લે ભત્રીજા, ચશ્મા પકડ.
બતાવો, ઓમ ફરો પેલા, ઓમ ફરો, હું બતાવો.
લાવજો.
પણ તમે સો કુડી યાર ઓમ ફરો તે
ઓમ ફરો તો ખરો, ફરો.
લ્યો,
એમને તેના મારો તે સો કુડ
હવે પછી કહું,
મારા
ભત્રીજા લાગે છે પોલીસ હોય એવું છે.
ખબર પડી? ખબર પડી કોણ છે?
કદી કોઈને છેતરીએ નહીં સાહેબ, રાવા દો.
પૈસા લાવ્યા બે હજાર રૂપિયા.
ભાઈ કોઈ તું કરી આલું એના પૈસે
ઓય ફરો, બોલે તો ફરો.
બાઈક હોત થયું જ નહીં મારું.
શું છે
તમે ચોર છો, બે બે ચોર છો. હું પોલીસ બોલાવી દીધી મોની.
ઓમાય એ ઓમાય, કેટલા પૈસા લીધા હતા?
બે હજાર રૂપિયા કલાકાર કરી લઈ લીધા હતા.
મારા
આપણે કાકા કોઈને છેતરતા નહીં.
તે કલાકાર બનાવ્યો તો મફત લઈ લીધા.
એમ
મારા કેટલા
બનાવે
નહીં, વપરા વપરા, એક મિનિટ. એ વપરા સાહેબ,
સાહેબ, અમુક કે રીતના બોલાય,
મારો મારો હજી ત્યાં છોકરા, હજી મારો,
કે રીતના
સાહેબ
હજી મારો,
ઓમ કરજો.
બે ગીત ગવડાવે
આવો બરાબર નો વાંધો વાંધો ગાનો ઉપર આનો
બે ગીત દોરા
હા,
બે ગીત ગાતો હતો એ.
ખબર. આટલી ઉંમરે શરમ આવે તમને? ઓળખ્યો અમે કોણ છું?
પોલીસ વાળા તો ખબર નહીં તો
હા,
એ તો ત્યાંથી આવતા હતા ખબર પડી ગઈ હતી મને.
આટલી ઉંમરે
તે ઉભા રહી સાહેબ.
ઓમ કરજો.
શું કરવા તમે શું કરવા આયા છો તે?
હું કરવા આવે એમ ઓમ ફરો બતાવો.
હા,
આવા ને આવા કેટલા નોંધ્યા છે.
એક આર્યો
આ ચોર છે બે કાકો ભત્રીજો ચોર છે એક નંબર ના.
ચોરીઓ ચોરીઓ કરવા.
ચોરીઓ નહીં કરીએ સાહેબ, આમ
હા,
નહીં કરી કીધું તો
ચોરી નહીં કરીએ.
વાંધો જેને ભેગા કરજો આવવાને પૈસા આપી
ઓન પૈસા પાછા લો,
કાકા.
દો મારા. બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા ના
પૈસા તો વપરાઈ ગયા,
પૈસા કાઢો,
મારા.
હા,
પતી ગયા પૈસા.
પૈસા કાઢો.
પૈસા તો અમારા ભત્રીજા કાંઈ કાશી વાપરી લીધા પૂછો.
તે ઘેર પડ્યા નહીં,
ના
એ તો મારા હવ તો બહાર નહીં જાય.
લેડો મામાને ઘેર ખબર પડશે ચોરીઓ જે રીતના કરાય.
કોમ ધંધા કરવાના એમ લોકોના વેટા જ કરવા છે.
લઈ જો, લઈ જાઓ, લઈ જાઓ.
કાલ આવી જાવ એ તો
કાલ આપી દેવ.
નહીં, આજે હેડો તમે.
લઈ જાઓ ને જેને ભેગા કરજો, હરિયા ગણતા કરજો
હા,
રાવા દો સાહેબ, અમે જતા કરો ને આટલી વખત.
આવવાને ખબર પડે.
જતા જતા ચોરીઓ કરવાની જતા હેડો.
ઉઠાઈ દો તે ચાર્જ પૂરી દો હવે.
હા હા, લોકોને છેતરવાના ધંધા કરવા છો.
સાહેબ.
વયાવજો સાહેબ, એક વાત તો પેલા તમને જે થઈ ગયું એ થઈ ગયું.
સાહેબ સાહેબ આવજો, વાત કહું. એ થઈ ગયું. ઈવન તો ચાર હજાર રૂપિયા ના હોય તો બે હજાર એમાં એ લઈ લ્યો.
હો
આવા તો કેટલો લૂંટાયો તમે.
પણ અમે જે થઈ ગયું થઈ ગયું. નહીં ભત્રીજા, બે હજાર કીધું લઈને છોડી દો. અમુ
હો બે હજાર આલી દઈએ.
મને પૈસા લેવા વાત કરો.
હવ
હું આ પૈસા ફોન કરજો તમે,
ચા પાણી ના નીકળી જાય તમારે.
તમારે ચા પાણી ના ચા ભત્રીજા.
ફોન કર. ધંધા હું આ નોકરી કરું, પૈસા લેવાનો ધંધા મારા.
હા સાહેબ.
સાહેબ આ ચશ્મા તો લઉં છું પહેરવા.
લડો,
કાકા
ચશ્મા લાવો.
સાહેબ વાગા તો ધપ્પો
વાગે હજી તો અંદર હેડો, ખબર પડે. લેડ
રવા દો સાહેબ, અમે
ના હોય તો ભત્રીજા આ છોડી દો કીધું આમ આટલી વખત.
હવે જતા કરો અમને આટલી વખત.
તમે કરશો આવા ધંધા કરશો?
ના ના
ના ના કદી નહીં કરીએ, બે હાથ જોડીએ છીએ,
પેલું મગાવી તું એ રહ્યું મગાવજો કદી અમે
હા, બે હાથ તો જોરે છે.
ના ના કદી નહીં મંગાવી.
કદી નહીં મંગાવીએ. નહીં ભત્રીજા, એ તમારા ભત્રીજો કારીગર બન્યો હતો.
તો તો બરાબર ના ખબર પડે. કદી નોંધશો ના ને એવા કરો કોઈ નહીં.
સાહેબ છોડી દો કીધું આટલી વખત.
હા સાહેબ, પગે પગે પડે છે, રાધે.
હા
પૈસા તમે ઓન આપી દો અત્યારે.
અમે
પૈસા તો સાહેબ વાપરાઈ ગયા.
હા પૈસા તો નહીં પણ ફોન લઈ જાઓ કે વેચી લઈ
ફોન લઈ લો.
ફોન લાવો છે એટલા પચીસ હજાર નો છે ને,
હા હા
હું કાકા યાર તમે ફોન આલ દે તો આપડે હું
વાંધો નહીં હેડો આપી.
હા, ફોન લઈ લ્યો.
જોવું?
અમે કોઈ દાડો કોઈને
તાણે સોળ ચોક કઈ તો જવું પડશે એટલે
અમે કોઈ દાડો કોઈને લૂંટવાનું નામ નહીં ને યાર.
કદી નહીં લી અમુક આ સાહેબ ને દેખો કા.
લીધા બે હજાર ના હાલે દસ હજાર નો ફોન તમે તો કાકા.
તાણું કરીએ ભત્રીજા બહાર ખાયા તઈ વગર એના કરતી સોચ
શું કરવું કાકા, જવા દેવા છે
હવે છોડી દેવા, વાંધો નહીં, અમારે
છોડ દે અમુતાને, છોડ દે.
તમારે?
પૈસા તો આપી દીધા.
આજ છેડે કદી ધંધા કરશો હવે?
કદી નહીં કરીએ.
અમે કદી કરીએ નહીં, એ તો લાગે જ છે એવાનો મોઢો કગરી પડ્યા છે.
હા હા હા, તો પૈસા
હા,
હે, આપણે નીકળી
આપી ફોન
પગે પડી ગયા.
જઈએ હેડ આપો.
આપી દીધો ને?
લેડ, આપણે
હવ
હા હા, જો તાણ કદી ધંધા કરતા નહીં આવા,
નીકળી જઈએ હેડ. હા
આવા ધંધા કદી
બરોબર?
હા
કરતા ના, કોઈને લૂંટતા ના.
હા હા
હા ભત્રીજા, આવા ને આવા આવું તો જગ્યા હોય શાપ એ પેલા એ કરી નાખે આમ.
આપડે તો ધંધામાં ખોટ પડે છે આ બધી.
ખોટ પાડીને ઉપરથી દસ હજાર નો ફોન જો ભત્રીજા આપડે તો.
તાન
તાણ શું કરશું કે આમ
શું કરશું કયો? અમને એકરો ઘેર નહીં
આમાં કદી આવું કશું ધંધો કરવો? અને આ મિત્રોને કહી દે કે આ ચેડી કોઈને આવી રીતે લૂંટવા
આયતા લૂંટતા ના કોઈ મિત્રો, તમે
મારી માની જો કે આ ચેડી અમુક કોઈને લૂંટતા ના. વિડીયો ગમે હોય તો લાઈક શેર ને.
સબસ્ક્રાઇબ કરજો.
હા.